રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાતથી લઈને સવાર સુધી વડોદરાના ચારેય ઝોનના સત્તાધીશો સાથે બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી હતી. મંત્રીએ સફાઈ સેવકોને દિવસ રાત એક કરી વડોદરાને ફરી એક વખત સારી સ્થિતિમાં લાવી શકાય તે માટે અપીલ કરી હતી. મંત્રીએ શહેરના વિવિધ વિસ્તારોની જાત મુલાકાત લીધી હતી અને સાથે જ લોકો સાથે સંવાદ કરીને મદદ માટે આશ્વાસન આપ્યું હતું.
જે રાત્રે 11:30 વાગ્યાથી હમણાં 5:15 સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ, વડોદરા શહેરના બધા જ મુખ્ય માર્ગે મારે આજે જવાનું થયું. આ તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ જે ભારી પૂરનો સામનો કર્યો છે, અનેક દિવસ સુધી વડોદરાના શહેરીજનોએ સૌએ એક થઈને આ મુશ્કેલ ઘડીમાં એકબીજાના સહાયમાં ઊભા હતા. અનેક વડોદરા શહેરના નાગરિકોને મળવાનું થયું.
ના ના, તમને કંઈ કામ હતું હોય તો.
સૌ નગરજનોને બે હાથ જોડીને વંદન કરીને, જે લોકો પૂરની તકલીફમાં નહોતા એ સૌ નગરજનોએ, જે નગરજનો પૂરની તકલીફમાં હતા તેની મદદમાં ઊભા હતા, એવા નગરજનોને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સરકારી તંત્ર સાથે મળીને આભાર બી માન્યો. સાથે સાથે આપણા વડોદરા શહેરમાં આ મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે જે પ્રકારે છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને વડોદરા શહેરના સૌ સફાઈ કર્મચારીઓ, વડોદરા શહેરના આપે જોયું હશે મુખ્ય માર્ગો ગણતરીના કલાકોની અંદર સાફ કરીને કચરાના ઢગલાઓ બી હવે સાફ કરેલા જે કચરાના ઢગલાઓ છે તેને બી ઉચકવા માટેની એકદમ મોટી ટીમો ચારેય દિશામાં લાગી.
ટીપો ના લેશો, એમને ઊભા રહો.
આજે વડોદરા શહેરમાં આખી રાત આજે સવારે 8 વાગ્યાથી કામે લાગેલા આ આપણા સફાઈ કર્મચારીઓ, વડોદરા મહાનગરપાલિકાની ટીમ, સુરત મહાનગરપાલિકાની ટીમ, અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ, આણંદની ટીમ, આ બધી જ ટીમો ચારેય દિશાએ કામે લાગી અને લાગીને મોટા ભાગનો કચરો બહાર નીકળવામાં સફળતા મેળવી છે. આજે સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી વડોદરા એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કેવી રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. આજે વડોદરા શહેરના આ તમામ રસ્તાઓ મેં જાતે નિરીક્ષણ કર્યા છે. જ્યાં રોડ પર નાના મોટા ખાડા પડ્યા હોય તેની બી કામગીરી ચાલુ થઈ ગઈ છે. જે ઝાડો પડેલા હતા તેને હટાવવા જોડે જોડે એની બી જે કંઈ કામગીરી કરવાની છે એ બી ચાલુ છે. આ બધી જ કામગીરી આખી રાત ચાલી છે અને આખી રાત બધા જ લોકોએ નિરીક્ષણ કરીને એ લોકોને પ્રોત્સાહન અને ઉત્સાહ પૂરો પાડીને એ લોકોને મારા બધા જ સફાઈ કર્મચારી ભાઈ બહેનોને આભાર બી માન્યો છે, બે હાથ જોડીને વંદન બી કર્યા છે અને સૌ સફાઈ મિત્રોને ખાસ કરીને એમનો આભાર માનતા માનતા 2 દિવસ સુધી હજી બી આ આખી ટીમ એક સાથે કામ કરીને વડોદરાને એકદમ સાફ કરવાનો સંકલ્પ હાથમાં લીધો છે અને એની કામગીરી આગળ ચાલી રહી છે. ખાસ કરીને વડોદરામાં આજે સવારથી 29 નંગ ડિસિલ્ટિંગ ગ્રેબ બ્રેકેટ, 25 નંગ જેટિંગ મશીન, 19 સક્શન મશીન, 5 set super suction machine, 3 recycler machine, 130 જેટલા જેસીબી મશીન, 167 હાઈવા ટ્રક ડમ્પર અને 214 જેટલા ટ્રેક્ટરોનો ઉપયોગ લઈ હમણાં એટલે કે રાત્રે 12 વાગ્યા સુધી 19 વોર્ડમાં આજના 24 કલાકમાં 1800 મેટ્રિક ટન કચરો ઉપાડી લેવામાં આવ્યો છે. હજી રાત્રે જે ઢગલા આપણે જોયા છે એને ઉપાડવાની કામગીરી ચાલુ છે. એનો આંકડો આજે સાંજે 5 વાગે આપ સૌને આપવામાં આવશે. મોટા ભાગનો વિસ્તાર આજે રાત સુધી સંપૂર્ણ સાફ કરી લેવાનો પ્લાનિંગ કરવામાં આવ્યો છે. હું પોતે જે વિસ્તારમાં કાલે બી ગયેલો હતો, આજે ફરી એ વિસ્તારમાં ગયો છું. જે લોકોને હું કાલે મળેલો તેમને ફરી આજે મળ્યો છું. રસ્તામાં જે લોકોની ફરિયાદ મળી તે લોકોના ત્યાં ટીમો મોકલી છે અને આખી ટીમને અલગ અલગ જવાબદારી તમામ લોકો અલગ અલગ ઝોનની જે લીધી છે એ બધા જ ભેગા મળીને કાલે સાંજ, કાલે મોડી રાત સુધી મોટા મોટી કે કાલે આખી રાત બી કામ ખેંચવું પડે તો બી ખેંચીને પરમ દિવસે વહેલી સવારે આખું વડોદરા સંપૂર્ણ સ્વચ્છ અને સ્વસ્થ થાય તે માટેની યોજના બનાવવામાં આવી.